જય જવાન જય કિસાન. મિત્રો, અમે ભેડાની ખેતી કરી છે અને પહેલો તો આ વીડિયો પૂરો જુઓ અને ખેડૂત ભાઈઓ માટે વીડિયો છે. તો અવશ્ય વીડિયો લાસ્ટ સુધી જોજો કે ભેડાની ખેતી કેવી રીતે કરવી. અમે ભેડા અત્યારે ખડ થઈ ગયું છે એટલે ભેડા આળો કાઢવા આવ્યા છે. તો તમે જોઈ શકો છો, મારો પૂરો વીડિયો જોવો છો તો જ મિત્રો મજા આવશે. તો અવશ્ય વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને પાવડામાં ખેતીમાં પણ ખોળ અવશ્ય ના થવા જેવું. ખોળ થાય તો મિત્રો આપણને મળતરમાં ખૂબ પેડાનું આગ કરતો નહીં, તે અવશ્ય આળો ના થવા જેવો. તમે જોઈ શકો છો, મારું ખેતર ચોખ્ખું પડ્યું છે. અને બીજા ખેડૂત મિત્રોને અમારે ખેડૂતને એટલું જ જણાવવાનું કે ખેતી કરો તો શાકભાજીની કરો અને શાકભાજીમાં ફર્સ્ટ નંબરની આવક છે. અને વીઘો ઘણી ના વાવો તો મિત્રો વીઘો વાવો, પણ વીઘો વાવીને અનુભવ કરો. અને તમે અમારી પેઢીની મજૂરી જોઈ શકો છો કે ખરા તાપની પણ ખેડૂતને મજૂરી કરવી પડે છે ત્યારે ખેડૂત આગળ આવે છે. તો અમારા વીડિયો સારા લાગે તો અવશ્ય પૂરા વીડિયો જુઓ અને બીજા ખેડૂતોને બતાવો કે ખેતી આવી રીતની કરાય અને શાકભાજી જેવી ખેતી ના કરશે. મિત્રો, અમારે 3 વીઘા શાકભાજી વાવેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અમારો ખેડૂત ખેતી કરીને મિત્રો આગળ આવે એના વિશે અમે પણ વીડિયો અમારા બીજા મૂકેલા છે. તો અમારી ચેનલ ઉપર જઈને બીજા વીડિયો પણ તમે જોવાનું ના ભૂલતા. ખેતી વિશેના મૂકેલા છે, મરચાના ખેતીના મૂકેલા છે, ભેડાનો વીડિયો પણ અમે આ મૂકેલા છે. તો અવશ્ય મિત્રો આપણી ચેનલ ખેતી વિશે છે અને અમને સપોર્ટ કરવાનું ના ભૂલતા. અને અમારો વીડિયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન જય કિસાન.